રામ મંદિરમાં પ્રભુ રામની પુનઃ સ્થાપના બાદની આ પ્રથમ રામનવમી હોય ભક્તોમાં એક અનેરો ઉત્સાહ નજરે ચડી રહ્યો છે. તારીખ 17/4/2024ના રોજ રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઈચ્છાપુર પ્રખંડ રાંદેર જિલ્લા દ્વારા સમગ્ર હજીરા કાંઠા વિસ્તારને આવરી લેતી એક ભવ્ય શોભાયાત્રા અને સુરતની જીવાદોરી સમાન તાપી મૈયાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પ્રભુ રામલલાનો જન્મોત્સવ એટલે કે રામનવમીની ઉજવણી પૂરા ભારત વર્ષમાં ધામધૂમથી થઈ. રામ મંદિરમાં પ્રભુ રામની પુનઃ સ્થાપના બાદ આ પ્રથમ રામનવમી હોય, જેમાં ભક્તોમાં એક અનેરો ઉત્સાહ નજરે ચડી રહ્યો છે. તારીખ 17/4/2024ના રોજ રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઈચ્છાપુર પ્રખંડ રાંદેર જિલ્લા દ્વારા સમગ્ર હજીરા કાંઠા વિસ્તારને આવરી લેતી એક ભવ્ય શોભાયાત્રા અને સુરતની જીવાદોરી સમાન તાપી મૈયાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ભાઠા ગામથી પ્રસ્થાન કરી કાંઠા વિસ્તારના ગામો જેવા કે ઈચ્છાપુર, કવાસ, મોરા, ભટલાઈ, દામકા, વાસવા જેવા ગામોમાં લગભગ 26 કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ સાથે જ હજીરા કાંઠા વિસ્તારમાં પ્રથમ વખત 11 વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોના ઉચ્ચાર સાથે મા તાપીની આરતી, પ્રભુ શ્રી રામચંદ્રજીની આરતી અને સામૂહિક હનુમાન ચાલીસાનો પાઠ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાંઠા વિસ્તારના અબાલ યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રભુ રામલલાનો જન્મોત્સવ એટલે કે રામનવમીની ઉજવણી પૂરા ભારત વર્ષમાં ધામધૂમથી થઈ. રામ મંદિરમાં પ્રભુ રામની પુનઃ સ્થાપના બાદ આ પ્રથમ રામનવમી હોય, જેમાં ભક્તોમાં એક અનેરો ઉત્સાહ નજરે ચડી રહ્યો છે. તારીખ 17/4/2024ના રોજ રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઈચ્છાપુર પ્રખંડ રાંદેર જિલ્લા દ્વારા સમગ્ર હજીરા કાંઠા વિસ્તારને આવરી લેતી એક ભવ્ય શોભાયાત્રા અને સુરતની જીવાદોરી સમાન તાપી મૈયાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ભાઠા ગામથી પ્રસ્થાન કરી કાંઠા વિસ્તારના ગામો જેવા કે ઈચ્છાપુર, કવાસ, મોરા, ભટલાઈ, દામકા, વાસવા જેવા ગામોમાં લગભગ 26 કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ સાથે જ હજીરા કાંઠા વિસ્તારમાં પ્રથમ વખત 11 વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોના ઉચ્ચાર સાથે મા તાપીની આરતી, પ્રભુ શ્રી રામચંદ્રજીની આરતી અને સામૂહિક હનુમાન ચાલીસાનો પાઠ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાંઠા વિસ્તારના અબાલ યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.